પોરબંદરમાં દશનામ ગોસ્વામી જ્ઞાતિ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં પોરબંદર અને દ્વારકા જિલ્લાની ટીમોએ ભાગ લીધો હતો. મહત્વની વાત એ છે કે દિવ્યાંગ યુવાનના નામથી તેના મિત્રોએ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. સામાન્ય રીતે કોઈની સ્મૃતિમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થતું હોય છે, પરંતુ પોરબંદર ગોસ્વામી જ્ઞાતિમાં પહેલીવાર એવું થયું હતું કે વ્યક્તિની હાજરીમાં તેના નામની ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. આ ટુર્નામેન્ટ મિલન વન ગોસ્વામીના નામે યોજાઈ હતી. મિલન દિવ્યાંગ છે અને કુદરતી શારીરિક ખામીના લીધે તે રમી શકતો ના હોવાથી મિલનની મોજ માટે તેના મિત્ર વર્તુળ દ્વારા આ મિલન કપનું આયોજન કર્યું હતું. માધવાણી કોલેજના ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ ટુર્નામેન્ટમાં છ ટીમોએ ભાગ લીધો હતો અને દરેક મેચમાં મિલને હાજરી આપી હતી. અને ટુર્નામેન્ટના મેઇન સ્પોન્સર જેમ કે તમામ શિલ્ડ અને ટ્રોફીના સ્પોન્સર મિલનના પિતા ભૂપેન્દ્ર વન ભગવાન વન છે તથા મંડપ સર્વિસના સ્પોન્સર નમ્રતા મંડપ સર્વિસના માલિક અને મિલનના મિત્ર નિલેશભાઈ જોશી હતા. ટુર્નામેન્ટમાં મહાદેવ ટીમ ચેમ્પિયન અને હરભોલે ટીમ રનર્સઅપ થઈ હતી. વિજેતા ટીમને ચાર હજાર તથા રનર્સઅપ ટીમને ત્રણ હજારનું ઇનામ અપાયું હતું. આ ટુર્નામેન્ટ અમિત ગીરી, મિતેશ ગોસ્વામી, રસિક ગીરી, અશ્વિન પરી, ધવલ પરી વગેરેએ સફળ બનાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
જ્ઞાતિજનોને અમારા ગોસ્વામી સમાજ ટુર્નામેન્ટમાં પહેલી વાર એવું થઈ રહ્યું છે કે કોઈ વ્યક્તિની હયાતીમાં અમારી ટુર્નામેન્ટ રમાતી હોય. અમારા મિલનભાઈની હાજરીમાં અને એમને જ નામથી અમે આ મિલન કપનું આયોજન કરેલું હતું. મિલનભાઈ સારી રીતે થોડા ખોડખાપણવાળા હોય અને રમી ન શકતા હોય, પણ દરેક ટુર્નામેન્ટમાં એની હાજરી હોય છે અને તે ખૂબ જ અંગત રસ લઈ અને ટુર્નામેન્ટ કરે છે અને તે સ્પેશિયલ કોમેન્ટ્રી પણ કરે છે અને ખૂબ જ યોગદાન આપે છે. જે અમે મિલન કપનું આયોજન કર્યું છે તેમાં મિલનભાઈના પિતાશ્રી જે સર્વ ટ્રોફીના અને સ્પોન્સર છે અને મંડપ સર્વિસમાં નિલેશભાઈ જોશી જે અમારા મંડપ સર્વિસના સ્પોન્સર છે અને અમે અહીંયા સર્વ જ્ઞાતિજનો ભેગા થઈ અને ખૂબ જ સરસ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જે બદલ સર્વ જ્ઞાતિજનોનો બધાનો ખૂબ ખૂબ આભાર. અમારા આયોજકમાં અમિત ગીરી, રસિક ગીરી, અશ્વિન પરી, ધવલ ગીરી, બધાનો, ધવલ પરી, ધવલ પરી સૌનો ખૂબ ખૂબ આભાર કે જે એમને અમને સાથ સહકાર આપ્યો અને અમારી ટુર્નામેન્ટને ખૂબ જ સફળ બનાવી. આભાર.